તો ઉતાર, તો જઉં તાન.
અલી ચો જોઈએ.
ના હે, માર ડુંગળી કાપવાની.
એક તો પટ્ટોય વાંખે નહીં ને.
હા બાપ, કિરણ ને કિરણ ને મારે તો કેટલું મોડું થઈ ગયું. મને તો જલ્દી જવા દે ને કે પાછું કેટલા ઉતાર કે તો કોણ થઈ ગયું ઘર આવી ગયું બાપ.
ડબલો પસાર રહી.
ડબલે તને કઈ શું કરું તાન?
તે પસારવો હતો શી?
મેં હજુ હતો પાછા.
એ જોઈ તે કલાક કલાક કરીને આવું હું કરવા ડબલો જોઈ પછી બાજુ જોવા જોઈ.
પેટમાં દુખતું તો બહુ.
રોજ દુખાય તને છે તાર પેટું દુખાતું નહીં, રોજ દુખાય છે.
બખાડો ના કરશો તમે.
હવે બોના પાડી.
સંડાસ જવા જવું તો એ બખાડો.
ઓ ખાવાનું વિચાર્યું.
ખાવાનું તો હું ખાવું તમારે?
તો બનાવ કર હોય પછી બે બે તો લાઈટ બાઈટ જતી રહે, શું કરવાનું પછી આપણે?
નહીં પણ રોજ રોજ લાઈટો જતી રહેતી છે, લાઈટો જતી રહે.
તો દીવાના અજવાળે કરવું રોધવું પડશે તારે.
તો હતી હે તો.
એ હારું તને.
હું કહું?
ઓકે.
ડુંગળી પડી હતી, બીજું તો કશું નહીં.
હું રાખો તાર ડુંગળો ડુંગળી યાર, તને કોઈ બીજું કોઈ હારું બનાવે.
આવું બનાવું.
રાય જે લાવી.
લો કાપો.
પૂરો કી કાપવાનું હવે કાપ કાપ હું કાપીને આવું તને વાત કરી. કાઢું તું કે મારા લુગડો ધોઈ નાખો, રોટલા કરી નાખો, એ બધું મારા કામ કરવાનું હતું છે.
ખાવા નહીં જોતું?
તે ખાવા જોવો તને કાલ આવ્યો.
ડુંગળી કોમળ બળી હારી લાવતા હોય તો તમે.
હા, આ તો રોટી હારી જ છે, કોઈ તને ખબર નહીં.
બગડી જઈ હે.
ના બગડે.
હા.
એ તો થોડુંક થોડુંક રહેવાની ડુંગળી. તો શાક હારું બનાવજે પાછું, મસ્ત નથી બનાવું.
એ દાડે તને ખાટું બનાવ્યું. હવે હું કોણ પડી હાલ તો મળીને આવ્યું. અમે જવા દે ને, ખાલી ફોન પર ઠોક ઠોક કરશે પાછો. હું કહું એ હજી તમે ડુંગળી કાપજો, હું ડબલા થઈને આવું.
ઓકે. અરે હા, જઈ હું ડબલ ડબલ કરી રહી.
મને પેટમાં તોબા થાય પણ.
હા, તો બધા તને વારે કરીએ.
મને નહીં રહેવાતું, બહુ દુઃખ.
નહીં રવા દે, દવાખાને લઈ જાઓ.
નહીં દવાખાને જાઉં, હું ડબલા થઈને હાલ જ આવું.
ડબલા જઈને હાલે જાઓ, હાલે જાઓ, આ બધું મારું કામ કરવાનું હોય.
તમે વાટો ડુંગળી વાટો એટલે કે હું હાલ જ આવું.
જલ્દી જઈને આવજે, હાલત નીચે આવું પછી એરી. શું કીધું?
હાલ આવું હું.
આ રોધવાનું હોય પાછું. જો આ બહેરો લાવે ને તને તો પથારી પડી જાય. આ ઘડીકમાં થાય, ડેકું થાય, પૂંછડું થાય, શું કરવાનું મારે તો? આ ડુંગળી મારા વાટવામાં આવ્યું.
હા, તું ફોન ઠોક ઠોક કરો, ઉપાડી લેવા દે. હેલો.
હલો.
ઓ હાલે ફોન ઠોક ઠોક કરી.
ફોન ચમ નહીં ઉપાડતી?
ફોન મારે ડુંગળી કાપા બેઠી હતી બે જણો.
તે મારો ફોન નહીં દેખાતો? ડુંગળી દેખાય ને?
ડુંગળી છે. કેમ ફોન કરતો? હાલ તો મળીને આવ્યો તને.
આઈ જા બાજરી મેર, હું તારા ખાટલા મૂંગ્યો હું અને તારી જ બાજરી હું.
અરે હું તો ડબલા મોનું કાઢીને આવ્યો.
હા.
આ ખાલી વાત કરવા માટે હું નહીં મળવા આવવાની અત્યારે. મારે હું ડુંગળી કાપવા, મારે શાક બનાવવું હો.
હવે હું ખાટલામાં બેહ્યો ને તું આઈ જા મળવા મને હાલ હાલ બાજરીમાં.
ના, હાલ તો મળ્યો પણ આપણે બે.
આ એ જ બાજરી બેહ્યો હું. પેલો ખાટલો હો ને પેલા તારા સસરાનો, એમાં ઊંઘ્યો હું.
હારે હેડ, હું હાર જલ્દી આવું હેડ, મિલજે ફોન.
હા, જલ્દી હો.
એ હારે.
જમતું તો કે 2 મિનિટમાં આવું ને 2 મિનિટની 5 મિનિટ થવાય તો હજી એનો કોઈ ઠેકોણા નહીં. તો જોવા દેજે કે સાઈડથી આવે, એને કયો રસ્તો પકડ્યો. રસ્તો તો આ જ છે. હા, તો દેખાય તો મને આરામ કરવા દે. 2 ની 2 મિનિટ વધારે કરી પણ આવી તો ખરો હો.
હાલ તો મળી જ જાય.
તને ખબર તો અમુ નહીં રહે તો તારા વગર.
હું હતું કે છે તારા હું હતું હું.
તારા વગર નતું રહેવાતું. ઘેર ગયો ને તે તારી યાદ બહુ આવવા માંડી. હું ફોન તને 4 ફોન કર્યા, તને તું પાંચમો ફોન ઉપાડ્યો મારો.
આ તો ક્યાં ગયો નહીં હજુ? ઓય ઓય.
ઘેર ગયો ને તારી યાદ વધી જાય ને તે હાથમાંથી પાછો આવ્યો.
ઓહો હો.
બે તું પેલા બે ને ઊભા ઊભા વાત કરે, કોક જોઈ જશે ને લોચું પડશે.
પણ મારે જવું પડશે હો, હાલ ડુંગળી કાપતી કાપતી આવી હોય. અને
ફોન આ જો મારા 4 મિસ કોલ દેખાતા નહીં તને?
દેખો એમ તો, પણ મારે તો જવું પડશે હાલ પાસે.
મને મળ્યા વગર નહીં જવાનું. શું કહેતી હતી?
હું કહું કિરણી, હું કંટાળી જઈ મારા ઘરવાળાથી.
અત્યારે ઘરવાળા બે તો રાતે આમ એક જ ખાટલા મૂંગો તમે.
આ તને તો હો ઘરવાળો છો કે હું ખેતરમાં ઊંઘવા આવું તારા થોડી.
હું નહીં બાજુમાં.
બાજુ નહીં તે.
હું કહું ઓય આજે ઓય બે મિનિટ તો બે નતું શાંતિ 2 મિનિટ.
હું હા પણ હા પણ કોક કરશે મને. અરે ઊંઘવાનો ટાઈમ નહીં મારા થોડી, મારો ઘરવાળો હમણાં થોડી એ.
આખો દાડો હું ઘરવાળો ઘરવાળો કરી, તારા એકલી નવાઈ નો ઘરવાળો હોય તે આખો દાડો ઘરવાળો.
ના હોય તો કોઈ નહીં, પણ બાકા એવું નહીં તારામાં.
તારું ભોડું બહાર થોડા પગ આમ કર ને.
હા, મને બીક લાગે હા પણ હોય.
એમાં હું બીવાવાનું ઘરવાળાથી?
ઓય કોક આવશે તો હમણાં હા મને.
કશું કોઈ આવતું નહીં આ રસ્તા, ખબર તો તને કોણ આવે? બસ તારો ઘરવાળો આવે ને પછી તાર હાહરો, બસ એ બે જણા જ આવી આ રસ્તામાં, તો બીજું કોઈ આવે એવું નહીં.
મારા હારો તો બીમાર થઈ ગયા,
અરે એ તો મુવો મુવો જાય તો ચોકન દાખલ કરે.
દાખલ કરે. તને ખબર નહીં?
મને તો ખબર નહીં, હું બહાર તો દે એમના ઘેર.
હું તો કઈ એકન બારો બારે રાખો તો હોય ના લાવશે તા બીમારી ચાલે ખાલી ખોટી.
ભાઈ એને તો એમ જ રાખવા તા તમારા હાહરાન તો ચોય જવાનું નહીં. હું કહું મારે મળવાનું નહીં.
અરે પણ જાઓ, મારે મોડું થાય. જાનું પણ મોડું થાય.
હું તને મળવા માટે બોલાય, તને એમ નતું કીધું કે તું આઈ માર જોડે આઈને જતી રહેજે. એમ તો ફોનમાં વાત ના કરી લે તું.
પણ હું ડુંગળી મેલીને આવ્યો.
અરે ડુંગળી તેલ પીવા છે, લે 20 રૂપિયા ડુંગળી ના લે, ડુંગળી લઈ દેજે 20 રૂપિયાની લે.
અરે પણ આ 20 રૂપિયા નહીં જરૂર, તું રાખ લે તારા પૈસા.
તાણ ડુંગળી બગડશે ને તો આ 20 રૂપિયાનું લે, એ લે આ પૈસા
અને જાનું પણ જાનું તો હમ પણ જાનું રાવા દે કા.
રાખના પૈસા તો આ ડુંગળી લાવજે.
જાનું તો સમજતી જ નહીં.
અરે ચોકલેટ લાવજે, રાખના હવે 20 રૂપિયા મેલ દે 20 રૂપિયા.
જાનું હું કહું, મારે તો છોકરો હે તો 20 રૂપિયા આલે છોકરો ચોકલેટ લાવવા.
હા બોલ ના. તું નહીં ચોકલેટ ખાય?
ઓહો, મૂકો અને મોકલ જાનું.
આ જાનું હેડ ને બાજરી મેટજે.
હું લેવા?
તું હેડજે બાજરી, મારે હવે કશું કેવું નહીં. તું હેડજે બાજરી.
શાક મોરવાનું હોય મારે.
એ શેક તેલ પીવા જેવું હેડ ને શેક હેડજે. ઊભી થઈ હેડજે.
અરે પણ
ઊભી રાખજે.
અરે તો સમજ કે જાનું.
ના સમજુ તો એમને બોલાય છે. લે હેડજો. લે.
જાનું તું એ.
અને ફોન વાય મેં લોક લઈ લઉં તારો ફોન.
ના ના, ફોનમાં લઈ લેજે મારા પપ્પા.
લઈ લે આમ કોઈ જ ને.
ચોકન.
આ લે નીકળ હેડજે. લે રામ અંદર અંદર થોડી અંદર હેડ હજી.
જાનું કેટલા?
અંદર અંદર હજી બસ આટલા બી આટલા કોઈ નહીં ભાર આપણને.
જાનું આગળ તો બીક લાગે મને.
આની બીક લાગે હે. આટલે બે કે પણ હા આટલે કોઈ ભારે નહીં.
જાનું મને જવા દે બકા.
બોલ ને જાનું. ઓમ આઈને.
મને જવા દે ને.
હું કહું તને?
ઓહો.
તને ખબર છે હું તારા વગર 4 મિનિટ નહીં રહેતો ને તું.
પણ બકા વાત સાચી હા, પણ મારા ઘરવાળા તને ખબર હે ને, હું હોજના ટાઈમે તું બોલાય તો હું ચેવડું જ ના આવું. દાડે તો રોજ મળવા આવું, તને ખબર તો હે.
પણ તારા ઘરવાળા દૂધ ભરવા નહીં જતું?
તું તો નહીં ભરાવા જવાનું. ભેંસ તો દોવા દીધું હો.
ભેંસ નહીં દોવા દે?
હું હોય તો રો નહીં તો ભેંસોય દોવા દીધું છે. મારા તો ભેંસે નહીં દોવા દે.
હું ભેંસ બે જવા દે તેલ પીવા. હું શું કહું?
ઓહો.
થોડો ઊંઘી જા ને. આપણે
હાય.
આ બધું ખંચે દેજે પેલા. આ બધું ખંચે.
માર તો સાડી બગાડી, સાડી બગાડી મારતો. માર તો ઉતાર, તો જઉં તાન.
અલી ચો જોઈએ.
ના હે માર ડુંગળી કાપવાની.
એક તો પટ્ટોય વાખે નહીં ને.
માર તો ડુંગળી કાપી.
ઊભી તો રે, 2 મિનિટ તો ઊભી રે.
હા, એ હું જાઉં.
આ એ બહુ ઉતાવળી હો. તો ખંચેરવાય નહીં દીધો ને. જતી રહી. મને જવા દેવા.
બાબા તો જલ્દી જવા દે ને, પેલો ડુંગળી બુંગળી કાપી છે કે નહીં કાપી હોય બોકા કરશે એ તો કા. અને વેમી લાહી અને આ એક તો હા કિરણે એમ કીધું તું કે હા હા, આ તો ના બોલાય ના બોલાય, મને નહીં રહેવાતો, મને નહીં રહેવાતો. એટલે પણ મારે તો ઘરમાં ઝઘડા થાય તો પણ કીધું તું કે હા તો ના બોલાય ના બોલાય, મારે મોડું થાય ને. ડુંગળી એક તો મારે તો જઈને કાપી પડે, ડુંગળી બટાકા જઈને બનાવી દઉં.
મારા મલકના મેના રાણી ભીમા.
જવા દે ને બાપા, મને તો જલ્દી એક તો મોઢા ઉપર મોડું થઈ ગયું હા. અને પેલો તો મહી નાખશે એવું કરશે.
ભેહા તો દોવા દીધું નહીં, દૂધ માર લઈને જવાનું તો.
હું બકવાસ કાકા કરો આ એક.
ઓ બકત, ખબર નહીં પડી, ખબર નહીં પડી, ખબર નહીં પડી તને?
પણ હું હાય તમને.
આ તારી માસી દોવા દીધું નહીં મને.
આ તમે શું કરું તો આના દે તો?
શું કરે તે ચોકન જતી ડબલું લઈ હજુ આવી નહીં.
એ તો હું જઈતી ડબલે ત્યાં પેટમાં દુખતું તો ના દે.
તો દુખાતું નથી?
તો
ખબર નહીં પડતી કે આ ડોબો ના 500 દાડો પર ખબર છે ને ઘેર?
તો મારે કોઈ ડબલે નહીં જવાનું તો?
આ ડુંગળી સમાજ મેલી શાક તારા ફા બનાવજે.
તો મને પેટમાં દુખતું તો.
એમ ચેલું દુખાય કે દવાખાને લઈ જાય તો કીધી મેં તને.
હવે મારે દવાખાને જઈ જાઉં.
ચમ નહીં જાવ દવાખાને એટલે?
મને ઇન્જેક્શનની બીક લાગે.
બે ગોળીઓ કરાવું તને.
ગોળીઓ નહીં કરવી મારે.
ચમ નહીં કરવી એટલે?
મારે તો હાથે જ મટશે.
આજે મરજી જાય ઘરમાં જે ડુંગળી પડી સામાન બધું કરે રોટલા કાલ વહેલા ઉઠી બે દૂધ પડે 5 વાગે. વાલા.
પણ તમે શું કરશો તાન?
અલે આ મારી અથવા નહીં, તારી અથવા, તારી અથવા ખબર પડતી તને ચીલી વખત કહેવા મારે.
મારશો ને હજુ કહું.
મારશે તો કરે તને બધું.
જતી રહી હું આમ તો.
અરે જતી રાતી ચીલી વખત જઈને ચીલી વખત આવી.
મારી મારા ઘેર જતી રહી તો પછી આવી નહીં.
જતી રહી તાર એ તાર મારે તાર કરવાનું નહીં.
અહીં ખાજે રોટલા.
એ તો હું આજે ટીપી નાખી જવું જતી ઉપર હાલ બીવડાવું રોજ ઉઠીને જતી રહે જતી રહે એટલે જતું રહેવાનું હોય તો.
હારું, હવે ડુંગળી સમારી.
તો ઘણો પડી. આ જેહું એક કલાકથી હજુ આવ્યો નહીં, જેહું ખરા બખાવ નહીં કરવાનું.
હવે બખાડો ના કરશો. નકર શાકમાં ભલેવા નહીં આવે તો કુકા હું.
હવે સંડાસમાં બનાવી દેવું. આ રોજ જવા મારી આ રોજ જવાનું તાર તારે.
આ દુખતું હોય તો જવું પડે તાન.
ના, સંડાસ બનાવવું મારે તો પૈસા લાવી બે જો લાવો.
હવે આવજો.
હા, હું જવું જ ના પડે.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. જે તમે આ વિડીયો જોયું એમાં એક ઘટના અને કોઈ સમાજને કોઈ લાગુ પડતું નહીં, તો
કોઈ સમાજ કે કોઈ ઘટનાને લાગુ પડતું નહીં. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈને ખોટું લગાડવું નહીં.
નહીં.
જય માતાજી મિત્રો.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલ Jay Goga official Linch.